બસ બસ, આમાં નહીં. હા, તળિયે પડી તે નાખવાની. હા, પાણી ન દેખાવું જોઈએ, હોહાઈ જવું જોઈએ. હા, બે ચાર તગારા બનાવે છે ને, આ થઈ રહી છે મારું મન. બસ બોલે પાછ.
પાણી પણ જરીક ઢોળ નાખો ને.
પછી તગારા નાખી દે એની પર બકડિયામાં.
હવે હું નાખે, જરીક કથરી થઈ ગયું. બસ હવે એને ચાલો, વિપુલ, કાંઈ કરવાનું નથી, ઘડીક ભલે પીડ્યા એમનો.
માવ બાવ ખાઈ લે, એ પટ્ટીમાં જ ન હોય.
વાળ દે એવો.
ગોબો થઈ જાય.
એ તીન નું જવાના, એ વળે જ નહીં. હાલો, માવો ખવાઈ ગયો એટલે હવે એક તગારા કમ્પ્લીટ થઈ ગયા. બે ત્રણ ઢેરી નાખી દો ને. લે ભાઈ, હવે તું પોળાની માં ઠોકી મારી. તો દી.
વળે અંધારું કરવું છે.
અંધારું કરવું છે.
તે અંધારા સુધી પડે, એવું કઈ ને અંધારું થઈ જાય ન પડે, કીડી પડે.
હવે દીને પતરું મારીને.
એને ક્યાં, એને સીધો રોગો મારવાનો. દરેક હરખું પતરું માર.
કરતણી સાંજે આવી પાછો પલાળે લાયકી પાઈ દો સેજ દે છે.
કોથ.
એ પછી જાય, કેમ કરવું? પછી કઈ આવું કાલ થશે.
500 ઘીસી, કાલ 500 ઘીસી.
એ કે આજ 500 કહીએ ને કાલ 500.
એમને જ મોડો પડાય.
હા, એમ કાંઈ.
એમ તો ફેક્ટરી આવે છે સીધી ગાડીમાં જ ગાડીઓ.
સ્લેબ ભીડ છે તેથી જોઈશે ત્રણ હોટેલે નહીં જોઈ.
ત્રણ હોતો નહીં જોયું.
પણ અઢી હોક પાકી. દરેક બરાસ નો છે સ્લેબ. હલાઈ વિપુલ લઈને કે હલાઈ નાખું છે ને.
બધે સોના મિક્સન કરવો જ પડે જ ને.
હલાઈને હલાઈ નાખો સોનાળે કરીને પછી લાવો.
લબડી કરીને.
આવા ઓફિસ ખ્યાલ.
આમ અંબાઈ દે છે ને, પેલા ઉપર ઉપરથી મારી દે.
હું એ મોબાઈલ છે, તમારે ક્યાં ઉપર છે?
બેઠી તમે બધી.
પીસડા કરીને મારવાનો છે.
તમે જેવો એટલે હલાવો ને એટલે થઈ જાય. હાલો હાલો, હું જાઉં હેઠો.
એટલે માવ ખાતો જાય.
અને આમ બે સુનાળા કરીને અંદર મિક્સન કરી નાખો બે. એમ છે. હવે નાખવું હોય તો એવું લાગે તો નાખજો.
એ અમને ન ખબર પડે.
તો તમને શું ખબર પડે?
પાણી છે હરખાઈ કેળવો જ ખરા.
રેત કરો.
માવા તો ખાંડ લાગે.
વિડીયો પાછો વિડીયો ઉતારવા આને એક પેતરાવું.
દે દે, રેડી થઈ ગયું મારા ભાઈ. ચાલો, લઈ જા તારું તગારું.
સુનાળું છે આરે?
હા.
લાવો હાલો.
તું છે ને બાડિયા મારા વિડીયો ઉતાર તો મારે ના દેતું છે એ ના પાડી છે કે આ એના કડિયા કામ આ દાડીએ જાય
હમ.
આ દાડીએ જાય દેતા હોય એ નહીં.
તોરે.
તાર લેવી છે?
તો દેવીનો
એને ને ટાઢ ઉડાડવી હોય.
ઈ બધું હેઠ બુડા.